આપણે વાત કરી રહ્યા છે સુરતના અડાજણ વિસ્તારની. ગણપતિના થોડાક જ દિવસો બાકી રહ્યા છે ત્યારે હવે ઠેર ઠેર ગણપતિ પંડાલ લાગી ગયો છે. સુરતના અડાજણના હળપતિવાસમાં એક એવી ઘટના સામે આવી છે જ્યાં ચાલીસ વર્ષથી લોકો પંડાલ તો કરી રહ્યા છે, પણ આ વર્ષે એ લોકોએ જે સરકારી જમીન છે તે જગ્યા પર નામના ભંડેરી ચિકન નામના લોકો કબજો જમાવીને બેસેલા છે. સ્થાનિક અને ભક્તોએ એવી માંગ કરી છે કે અમને દસ દિવસ માટે પંડાલની જગ્યા ખાલી કરી આપવામાં આવે, પણ ત્યાંના જે માલિક છે, ચિકનના માલિકોએ ઘસીને ના પાડી દીધી છે અને લોકો એવું જણાવી રહ્યા છે કે અમને ખાલી દસ દિવસ માટે સરકારી જમીનની જગ્યા અમને ફાળવવામાં આવે, જેથી અમે દસ દિવસના ગણપતિની પૂજા અર્ચના કરી શકીએ. ચિકનની લારી ના હટાવતા ભંડેરી ચિકનની લારીના માલિકે ઘસીને ના પાડતા લોકો પહોંચ્યા છે સાંસદ મુકેશ દલાલના ઘરે. હવે સાંસદ મુકેશ દલાલના ઘરે લોકો પહોંચતા રજૂઆત કરી હતી. સાંસદ મુકેશ દલાલે રજૂઆત સાંભળતા લોકોને આશ્વાસન આપ્યું કે અમે તમારી જમીન ફાળવશું અને ત્યાં દસ દિવસનો પંડાલ પણ થશે, જેથી મામલો થાળે પડ્યો છે. અને હવે જોવાનું એ રહ્યું કે શું આ લોકોને પંડાલ મળશે, શું એ જગ્યા ફાળવવામાં આવશે.
જગા અમને એમને લારી ખસવા માટે જગા પણ આપીએ છે.
કઈ જગ્યાએ? ત્યાં કાલ આપણે જગ્યા જોઈ હતી તે.
હા, એની બાજુમાં
અત્યારે શું રજૂઆત છે? આ કોઈ બે છે?
મારું નામ રવિ છે. હું અડાજણ ચાર રસ્તા શ્રમજીવી કોલોની પર રહું છું. અમે ચાલીસ વર્ષથી અહીંયા ગણપતિ બેસાડીએ છીએ. અમારી જગ્યા પર હમણાં મુકેશ ભંડારી કબજે કરી લીધો છે. મહેશ મહેશ ભંડારી લારી મૂકી છે, છાપરું બનાવી દીધું છે. અમે હટવાનું ના પાડે છે. અમે મુકેશભાઈના ઘરે આવ્યા છે તો અમને દસ દિવસ માટે મૂર્તિ મૂકવા દો એ અમારી આશા છે. અમે
આજે કેટલા દિવસથી તમે અરજી અને બધી રજૂઆત કરેલી
અમે એ એક
કઈ કઈ જગ્યાએ કરેલી?
છે?
એક મહિનોથી અમે દોડીએ છીએ. એસએમસીમાં, સી આર પાટીલ ઓફિસમાં, બધે અમે દોડીને બધે અરજી કરી છે, પણ હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી.
ત્યારે મુકેશભાઈને ત્યાં શું?
મુકેશભાઈ સાથે ફોન પર વાત થઈ હતી, તો એમને કીધું હતું કે ગણપતિ પહેલાં એ જગ્યા ખાલી થઈ જશે, પણ હજુ સુધી ખાલી થઈ નથી.
અત્યારે શું આવ્યું? ટોળું લઈને ક્યાં આગળ ઊભા છે, બેસેલા છે?
મુકેશભાઈના ઘરે.